આવે ને ઓલો કે હજી નથી આવતો ઈએ?
આવે છે, રાયડું નાખમાં, રાયડું નાખવાથી કોઈ નહીં થાય.
અહીંયા પછી ડોક્ટરે કીધું જવાનું હું છે એ કેમ ખબર પડે? હવે આવે તો ખબર પડે સંદીપ.
સોનલ શું કરે? આ રહી મમ્મી, બેઠી જો, બેઠી બેઠી વિસારતી જોઈ, વિસારતી જોઈ. હું વિસાયરા રાખે હાવ જોતા શિયાળીમાં તો મોટું થઈ ગયું તારું, એમાં હું વિસાયરા જ રાખે, વિસાયરા જ રાખે મારી દીકરી.
તમે મને કહી આવ્યા કે હવે આવી ગયા કે નહીં પૈસા લઈને? તો આપણે એનું રાહ જોઈને બેહવાની.
હા સર, કઈ એવી કે આવે જ છે પૈસા લઈને, કે આવે હમણાં કે ઓફિસમાં.
હા, આપણે એને પેલા વાત કરી દઈએ ને પછી, બરાબર ને? એને એમ ન થાય કે તમે અમને વાત ન કરી ડૉક્ટરે, બરાબર ને?
હાલો, ઘર પૂગી ગયો, થાકી ગયો. અને એમાં કૂટરે બંધ પડ્યું, ગેરેજમાં મૂક્યું ને રૂપિયા નાખ્યા ખિસ્સામાં થેલી, ન કરીએ પાછું કોક જોઈ જાય તો ક્યાંય ના નહીં. ઈ રહી હારું, હવે તો આવી ગઈ. હવે ને ગેરેજવાળાને કૂટરના રૂપિયા દેવાના બગડુંથી. હાલો, ડૉક્ટર હું વાત કરવાના હોય, ડૉક્ટર બોલાવે, ડૉક્ટર બોલાવે, ભાભી કે. હાલ વળી ઈ કંઈક નવી ઉપાધિ કઢાવી આ ડૉક્ટર.
ઈ આવી ગયો છોકરો, રાયડું નાખતો ઈ આવ્યો સંદીપ.
એ જય શ્રી કૃષ્ણ બાપુજી, કેમ છો?
એ જય શ્રી કૃષ્ણ.
પાઈ લાગુ બાપુજી.
આશીર્વાદ, આશીર્વાદ.
પાઈ લાગુ ભાઈ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
આશીર્વાદ. આ
એટલા બધા કાં ખીજાયેલા છો ભાઈ, શું થયું?
કંઈ નથી, હું કા કેમ થઈ ગયું? તમને કોઈને કંઈ ધ્યાન ન રહ્યું? છોકરાને હવે ઓપરેશન નહીં હું ત્યાં સુધી તમે કોઈ ધ્યાન ના રાખ્યું?
ઈ તો ભાઈ થઈ જાય હવે, કંઈ અહીંયા અમારો વાક.
છોકરા ધ્યાન રખાય. આ બે જણી શું કરતી થયું ને સોનલ ક્યાં ગઈ? એ કે અહીંયા રોકાણી. કેટલોક ટાઈમ રોકાવું? ઘણીએ ઘણીએ જાય ત્યાં રોકાવા.
ઈ રોકા હે બાપુજી, હમણાં પછી બધી વાત કર્યું. તમે આ છોકરાનું પતાવી લઈએ આપણે. ને ડૉક્ટરે જવાનું કીધું ને ભાભી કહેતા હતા, તો હાલો અમે મળી આવીએ.
આ ભાઈ, છોકરી ત્રણ વાર આવી કે ડોક્ટરે કીધું મળવાનું, ડોક્ટરે મળવાનું કીધું તી હું છે, અમે તો હા હું બી ગયું.
કંઈ નહીં હોય, ખાલી વાત કરવી હોય ને પૈસા બાબત એટલે હોય, સાઈન કરાવવાની હોય, ઓપરેશન હોય ને એટલે, બીજું કંઈ ન હોય.
હું જ કહું કે હું હે કયું નો કે ડૉક્ટર હાલો હાલો, ઓલી નર્સ ત્રણ વાર બોલાવા આવી. તો કહેતો તો કે મલમ લગાડાય, આવા ન કરાય, આવા જીરીકમાંથી ક્યાંય કરે.
ઈ બાપુજી પેલા મલમ બલમ લગાડતા હતા, છોકરાઓને વધી જાય તો ગાંઠકના હેરાન થઈ જાય, ટાટિયા વગરનો થઈ જાય, એ તમને ખબર છે. એના કરતાં લઈ આવવું સારું દવાખાને, ડૉક્ટર કે એનું માનવાનું હોય. હવે પેલા જેવું ના લે, તમે કયો એમ.
પેલા છે ને જોવાઈ લગાડીને સીધા ભાઈગા ભાઈગા ભાઈગા. હું બાપુજી જ રસ્તામાં વાતું કરતા હતા.
ભાઈ, પૈસા મારે દેવા ને પચાસ હજાર.
તો તું દે ત્યાં થઈને ભાઈ, અમારી પાસે અટાણ કઈ રોડા રૂપિયા હોય? તારી નોકરી હારી રહી, તારે સોનલ નથી વાંધો ના આવે, રૂપિયા હોય તમારી પાસે. અમારી પાસે શું હોય? મોહમ થાય એ પાસે એ અડધા ખાવામાં રૂપિયા દેવાના હોય, નામાં ભરવાના હોય, અડધા દવાઈઓ લેવાના પૈસા જોતા હોય, ખાતર નાખવા હોય તી.
હું ક્યાં કંઈ કહું ભાઈ, હું લઈ આવ્યો ને પૈસા, વાત થઈ ગઈ પૂરી.
તું દીકરી વિચારા રાખ ને તો એમ ના હાલે મારી દીકરી. હે, હજી તો કેટલાય દી કાઢવા પડીએ, તેડવા આવીએ નહીં આવે, કંઈક પણ આપણે આનું કરવું જોઈએ, એમ આમ નામ નથી બેઠું રહેવું. મને ઈ જ કહું હવે મારી કમાણી, મારું બધું ઘર, મને તો એવું એવું થાય ને કે હું ક્યાંક વહી જાઉં મમ્મી, મને કંઈ ગમતું નથી. ક્યારેક એમ વિચાર આવે કે મારા હહરાને ફોન કરવો, મારે ખબર પડે આ બધાયની, એની યારે છુપાવતા હે, એ તો બહુ ડેન્જર મગજના છે. અરે એને ફોન ન કરતી આ તારી હાહુને, તારી ભાભી છે ને સડાવીએ નહીં કે આમ કર્યું તું, અમને આમ કર્યું તું, ઉઠાડ્યા તા, આમ કર્યું તું, કઈ ઠેકને બાથવા દોડીએ તારી હામું, ઈ ના જોઈ કે આપણા ના થાય, કરતી નહીં ફોન. ના ના મમ્મી, આ તો તને વાત કરું, આ તો એમ થાય કે હાલ તને વાત કરું. તો બરાબર એને વાત ન કરતી, એ બધા ઈના જોઈ, તને નથી ખબર ને. હાલ ખાઈ લે મારી દીકરી, કાલ હાઈનું નથી ખાધું માં દે. નથી ભાવતું મમ્મી, મારી ફ્રેન્ડ સાચું કહેતી હતી કે તારા પૈસામાં તારો હક થાય ને તો તું લઈ આવ. મારે કેમ જાવ? એને એમ થઈ જો સામે ચડીને આવી એ છે ને પાછા બહુ બોલ બોલ કરીએ બધાય. કઈ વાંધો નહીં, તારા રૂપિયા રાખી લે, ભગવાન કઈ સારું નહીં કરે એનું. ભગવાન છે ને એ મુખ્ય નહીં કે તારા રૂપિયા કમાયેલા ત્યાં રાખ્યા એ મહેનતના. કેટલી મહેનતે મમ્મી બચત કરી કરીને મેં એટલા પૈસા રાખ્યા હતા, કઈ વાપરી ન નાખીને મારા હાહુ હાથમાં ન આવે ને તો સારું, મને ઈ બીક લાગે મારા ભાભી ના કે નકર હે ને કંઈક કરી નાખીએ. મને ખબર છે તાર હાહુ તમા બહુ સડામણી સડામણી ને વાતુમાંથી તો ઉષા ના આવે એટલી વાતું કરે. અહીંયા એ વાતાતી વાતું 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 બસ વાતું જ કરવી. તો એ નહીં હું મમ્મી મમ્મી હું જલપા ભાભીને ફોન કરું, બાજુ મારી હતી ખબર પડે હું કરે હું નહીં. અરે ફોન કરી તો કહે કે ઈ બધાય તો ઈ અને ફોન નહીં કરતી હોય, મને કરે તી હમણાં કઈ બે દી જ્યારે મારી દીકરી તને પણ આ ઉપાધિ બહુ થાય ઘરની. મમ્મી મને બહુ ઉપાધિ થાય, મને નથી ગમતું મમ્મી અહીંયા. આમાં તારું ઘર છે, આ કેવી નથી ગમતું મારી દીકરીને? નથી ગમતું મમ્મી, મારે શું કરવું?
હાલો, નર્સ બોલાવે ને ત્યાં પતાઈ આવીએ કામ, પછી આપણે બધું વાતું ચીતું કર્યું ઘરે જઈને હો.
ઘરે જઈને કંઈ આનું ધ્યાન રાખવું જોઈએ, અહીં રોકાવું જોઈએ, ત્રણ ચાર દી બાટલા ન હોય જોજે ને તું અહીં ખર્ચામાં પાયા હું એક લાખમાં તો ઉતરી જવાના છે.
કંઈ વાંધો નહીં ભાઈ, હાલો આ નર્સ બોલાવે આપણે ત્યાં જઈ આવીએ.
આને ભેજા મારી જ કરવી બાપ દીકરાને, એને જ જોતા કે અહીંયા છોકરાનું ઓપરેશન આવે એમ છે ને લઈતું ઘરે માણસ સાંભળે. હમણાં સંદીપ બાતતા તા બાપ દીકરો તું જોતો.
કંઈ વાંધો નહીં, બની ગયું બની ગયું, હવે કંઈ થાય આપણાથી?
કંઈ નહીં થાય, પેલા ધ્યાન રાખ્યું હોય ને તો કંઈ ન થાય. આપણે બે બે જણિયું ત્રણ ત્રણ જણિયું છે ઘરમાં, કામવાળી કામ કરે તો પછી ઈથી વિશેષ શું હોય?
કઈ કામવાળી ન આવતી કેટલા દી ત્યાં પૂછો સંદીપને. હું ને આ તારી વહુ એકતા લેપરી રહી, ધીરે ધીરે કામ કરે તે પછી અ, અ, અમે માં હું હાલ ગોયરું એને કરવા લાગુ ને ખાધા ભેગા કઈ થા હું અઢી પોણા ત્રણ થઈ ગયા તા. તા પછી અમે હું જઈને પા રોટલી કરવા ગઈ ને પા રમતો તો તા પડ્યો. હું બા તમે લેપરી લેપરી કરો ને કામ નથી કરતી ઘરમાં, આખો દી તો કામ કર્યા રાખું. ધીરા ધીરા કામ કરે તે આખો દી ખૂટે નહીં, ઝટ ઝપાટો કરીએ તો હું વાર લાગે કામમાં ન્યા.
સારું હાલો, આમ જઈ આવીએ, પછી તમે બધા બોયલા રાખજો.
હે ભગવાન, આવા દવાખાના ને કંઈ ખબર હતી? કાલ તો ઘેર મજાના હતા ના જ અહીંયા દવાખાને બેઠા, કાલની કંઈ ખબર નથી પડતી ને કંઈ કર્યા નહીં દેશી ઉપચાર ને બસ ધોઈડા આવ્યા દવાખાને લઈને.
તારો હહરો તો પેલાની વાતો પકડી પકડીને બેહે.
કઈ માને નહીં, રાયડું નાખે, માણા હોય તો રાયડું નાખે. એટલે જ હું બહુ કહેતી હતી તું ના આવવા દ્યો, ના બા આવવા દ્યો, ચાલેતી જાવ. હા ભાઈ, બેયનું સારું બા.
હાલો હાલો ભાઈ, ડૉક્ટર બોલાવ્યો ને જઈ આવીએ.
હું કે છોકરાઓને ડોક્ટર ઈ એક તો ઉપાધિ આપણે, એક તો છોકરો અંદર હું તો જવા નથી દેતા, જોયો નથી કયું ન બિસાડો હું તો હે કાં રોવાનો અવાજ તા નથી આવતો.
હાલો જઈ આવીએ બાપુજી, એમ જાય હો. હા, મારો દીકરો કંઈ આશા આવડા પૂછે જવાબ ન દેતો. ના રે ના.
કેવા ખીજાણા બા, મને ઉધડી લઈ લે હાવ, મને તો એવી ખીજાય એવી ખીજાય. તમે પાછા એની સામે ગયો લેપરી લેપરી એટલે વધારે ખીજાય. બા, તમારે એમ ન બોલાય. હું તો ખાલી વાત કરતી હતી માં, હું મારા ઓલામાં સેનથી બોલાઈ ગયું, નકર હું કઈ તને થોડી કમ.
જી સર, કમિંગ.
હા હા, આવી જાઓ. આમાં છોકરાના પપ્પા પાછળ ઊભા ઈ છે?
હા, એ છોકરાના પપ્પા છે. હમણાં જઈવા ગામડે હતા ને તો ગામડેથી આવ્યા ને હું સાહેબ પૈસાનો બંદોબસ્ત કરીને આવ્યો, થોડીક વાર લાગી ગયો, સોરી.
અરે કંઈ વાંધો નહીં. તમને એમાં એમ એમ કહેવાનું છે કે આપણે ઓપરેશન કરાવવાનું છે તો સાઈન તો જોહે, પણ છે ને સીસી સુંઘાડવી પડે એટલે બાળકનું થોડુંક જોખમ રહે, એટલે તમને કહેવા માટે મેં ફો શું કહેવાય બોલાવ્યા છે અહીંયા. એટલે હું સાહેબ સીસી સુંઘાડવી એટલે હું? એટલે એ બેભાન થઈ જાય, એમાં આપણે રિસ્ક લેવી પડે એમ બાળક માટે. તો તમારે ઈ જો તમારી હા હોય તો આપણે ઓપરેશનનું કરીએ. એટલે તમને હું કહું કે બહેનોને ન કહેવાય, એ ડરી જાય, એટલા માટે હું કહું તમે આવો તો આપણે વાત કરી લઈએ. ઓહો, એટલે સાહેબ આખો બે બે ભાન થઈ જાય પછી ભાનમાં કઈ આવે? જો એ તો છોકરાના મગજ ઉપર હોય, કલાકે આવે, બે પાંચ કલાકે આવે ને ત્રણ દી આવે ને બે દી આવે, એ કંઈ નક્કી અમે ન કહીએ. એટલે તો સાઈન કરાવીએ ને અમે તમને પૂછીને ઓપરેશન કરીએ, કેમ કે એને બેભાન તો કરવો જ પડશે, કેમ કે બાળક નાનું છે, પણ તો એને આપણે કરાવવું જ પડશે એ.
ઓહો સર, આટલું બધું કરાવવું પડશે? મને તેમ કે ખાલી પગ ખોટો પાડીને કરશો.
હા, હલબલ કરે ને ભાઈ, હલબલ કરે તો પછી અમારે ઉપાધિ રહે ને ઓપરેશનમાં. ઓહો, આવું બધું કરવું પડશે સાહેબ, પછી એમાં કંઈ વાંધો આવે તો? એટલે તો કહું કે રિસ્ક લેવી પડે.
ઓહો, શું કર્યું ભાઈ? આ ભાભીને ને બાને વાત ન કરતા, ન કરી બે ઉપાધિ કરવા માંડીએ. શું કરવું, ઓપરેશન તો કરાવવું જ પડીએ છોકરાનું.
ન હોય ને એવા થાય, ન હોય એવા થાય.
ધીરે બોલો, અમે ડૉક્ટર હે ભાઈ, ધીરે બોલો.
નથી ગમતું મમ્મી, મારે શું કરવું? મમ્મી નથી ગમતું, શું કરવું મમ્મી? કઈ નથી કઈ તો મને મોય ન ગમે, મારું કાળજું છે દીકરા તું કે છે ને બધાયના કર્યા ને એટલે તને બધાય કાઢી મૂકી. ઈ કોઈને એમ નથી કે મારી સોનલે કેટલું કામ કર્યું, ઘરમાંથી ઘર કર્યું, કંઈ નહોતું. ગામડા મકાન હતા ત્યાં દઈ દીધી હતી ખાલી નોકરી જોઈને. મારી દીકરી અસલ ઘર લેવડાવ્યું, બધું એનું નામે ન નાખ્યું, એટલી મારી દીકરી ડાઈ છે, એનું કટાણ કેવું તૈયાર હોય બધી. મમ્મી જરાય સંદીપે કદર ન કરી મમ્મી મારી. અને એમ થાય કે એક વાર તો સંદીપ મને ફોન કરે, એક વાર તો કરે, કઈ વાંધો, એક વાર ફોન કરે ને તું એને ઘરે વહી જાય, મને એવું કંઈ નથી વાંધો, એક વાર ફોન નથી કરતા. જવા દે, માથી ભાભીથી જાહે ને તઈ તને ફોન કરીએ તઈ તારી કદર થાય કે મારી સોનલ છે. હે, એટલું બધું મારી દીકરીને બિચારાને દુઃખ આપે તી. જરાય જરે જ્યારે તું એનો હું વારો આવે. મમ્મી મને બહુ તાર બેનપણી કેવી પાકી છે, કેવી છે હિંમતવાળી, હે? કેવી વાતો કરતી હતી. હું તો એના સામું જોતી હતી, મારી દીકરી તો રોગી છે, બુદ્ધિ જ નથી જરાય, ભણી ગઈ રોગી, અકલ નામની સીજ જ નથી, બધું તૈયાર થઈને રેવાય. હું કીધી હતી કે તારું નામ નખવાય ને, જઈએ મકાન લીધું તઈ એ ન કર્યું. તને બટલી બુદ્ધિ નથી કે કઈ આપણે કોણ મૂકી દઈએ, હે? કઈ કોઈનો વિશ્વાસ આવે? રખાય બેયનું નામ તો તારે ત્યાં જવા થાત. હવે હાલે તને કઈ નહીં ગરવાઈ ન દે, આ એવા છે આ બધાય તને લાગે. આવી થોડી ખબર હતી મમ્મી આવું સંદીપ કરશે. ફોન ન થાય મારાથી. ફોન કરો ને તો એને એમ થાય કે હા સોનલને જરૂર છે, હું એ ન કરું, હમણાં ફોન કરું. તને વાંધો છે દીકરી, તું ત્રેટલા દીથી આમ નામ કરે, તું આવું મોઢું રાખે, તું આમ કરે તો અમને ગમે, અમને રહેવું નથી ગમતું, હે? જીરી રહેવું નથી ગમતું આમ. મમ્મી તો વાંધો નહીં, આજુબાજુ વાળા હું કે એ મને વિચાર થાય. જી કહેવાવાળા કેવું કે, હા દીકરી ક્યાં જાય? દુઃખ પડે તો માવતર આવે, બીજે કંઈ ક્યાં જાય? જરાય વિચારતી નહીં તો માવતર હશે એમ જ સમજે, મારું જ ઘર છે, માવતર છે એ તારું જ ઘર છે હો. તાર પપ્પાએ કીધું, તાર ભાઈએ કીધું, પછી શું છે હવે? હવે કંઈ બોલતી નહીં હો મારી દીકરી બી, તું છે ને શાંતિથી રે, ખા પી, મજાની રે, આ ફેર આવશે. મમ્મી ધીરે ભૂલાય ભાઈ, અહીં સાહેબ છે ને તો.
તો તમે શું વિચાર્યું એ મને હવે જવાબ કયો તો ખબર પડે મને. હાલો, તો એ તો કરવું જ પડશે, જો એ તમારે રિસ્ક લેવી પડશે. બાયણે કોઈને પૂછવું હોય તો પૂછી લ્યો, બાકી તમે સાઈન કરીને આ પાડી દ્યો ને પૈસા મૂકી દ્યો તો ઓપરેશન આપણે થઈ જાય.
સાહેબ, બાળકને કંઈ વાંધો ના આવે ને એમ કહો?
એ તો કહું કે બાળકનો આપણે કંઈ જવાબદારી ન લે, એટલે તો અમે તમને વાત કરી દઈએ ને પહેલાં કે સીસી સુંઘાડીએ એટલે આપણે કંઈ એમાં જવાબદારી લઈએ નહીં બાળકની.
ઓહો સાહેબ, કંઈ થાય તો અમારે ઉપાધિ થઈ પડે ને.
એ તો હવે અમારે કેમ કહેવું, અમે બધી તો રિસ્ક ન લઈ શકીએ, બધું તો અમે નવ્વાણું ટકા હા કહીએ, એક ટકા તો અમારે હા ન કહેવી પડે, અમારો ન હાલે એમાં પછી.
ઓહો, કેવી દુવિધામાં પડી ગયા, ઓહો હો.
હવે બોલો, તમારે બાયણે બધાને પૂછવાનું છે કે હા પાડી દેવાની છે કે શું કરવાનું? હાલો, જલ્દી જવાબ આપજો.
શું કરવું ભાઈ, આપણે છોકરાનું જોવું પડે ને, નકર પગમાં કંઈ થઈ જાહે તો નહીં કરાવીએ તો એ ઉપાધિ થાય. તમે શું કયો હવે મને કયો.
શું કરવું, કરાવવું જ પડીએ હવે, આપણે છોડી દેવાનું, જી થાય બીજું શું કરવું હવે? કંઈ આપણું તો નહીં હાલે, ત્યાં કરાવવું જ પડીએ. આવા કર્યા તઈ થયું બધું.
પછી તમે પાકો કહેજો, પછી કહેતા નહીં કે સંદીપે કીધું તું, હા, નકર હજી બાને ને બધાને પૂછી લઈએ.
ના ના, હું કહું ને, હાલો કરાવી લે, બીજું શું કરું? પૈસા તું લઈ આવ્યો ને?
પૈસા તો હું લઈ આવ્યો, એ તો તમે ઉપાધિ કરો માં, પણ આ એક રિક્સ છે એમ કહે છે.
કંઈ વાંધો નહીં, જી થાય, બીજું શું કરું? ટાટિયા વગરનો થોડો રખાય મારા દીકરાને.
એ તો બરાબર, હજી વિચારી લેજો કે બાર પૂછી લે હું બાને.
તો પૂછી લઈ, બીજું હું.
હાલો, તો તમારે એવું હોય તો તમે એકવાર પૂછી લ્યો, તમારે ભલાઈ. જાઓ તમે પૂછીને પછી વ્યવસ્થિત મને ફટાફટ જવાબ આપો. હું ચાર કલાક થયા તમારી રાહ જોઉં.
હા સાહેબ, અમે બાને ને બાપુજીને ને બધાને પૂછી લઈએ, પૂછ્યા વગર જો અમારાથી ન કરાય, વળી ઓલું થાય ને કંઈ પણ તો અમારું મારું નામ આવે વચ્ચે, કેમ કે ભાઈને તો સાઈન કરતા આવડતી નથી, એટલે મારે જ સાઈન કરવી પડીએ, એટલે મારે બારે પૂછવું પડીએ સાહેબ.
ઓકે, તમે પૂછી લ્યો, જાઓ, પછી મને ફટાફટ જવાબ આપો.
હા હા સાહેબ, પાક્કું, હમણાં જવાબ આપી.
હા સાહેબ, પૂછીને જવાબ આપીએ હમણાં હો, દસ જ મિનિટમાં.
હા, બાકી જો ઓપરેશન તો કરાવવું જ પડીએ, નકર એની પગની પ્રોબ્લેમ રહે છેઠ સુધી, એ તમે વિચારી લેજો, બરાબર ને? બધું વિચારીને તમે મને ફટાફટ જવાબ આપો.
હા હા સાહેબ.
હા સાહેબ, હમણાં પૂછીને અમે તમને જવાબ આપીએ હો.